નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે છે તારીખ 8 september 2025 અને વાર છે મિત્રો સોમવાર. તો આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને કપાસના સૌથી ઊંચા નીચા અને સરેરાશ ભાવ કેટલા રૂપિયા સુધી જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારથી, તો જે કપાસની બજાર છે અત્યારે ઓલ ઓવર સારી એવી જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો જે આગામી દિવસો છે દરમિયાન જેમ જેમ નવા કપાસની આવકો થતી જશે તેમ તેમ આ વર્ષનું જે બજાર છે એનું ચિત્ર છે એકદમ સ્પષ્ટ થતું જોવા મળી શકે છે. આ ઉપરાંત કપાસનું જે ઉત્પાદન છે બધા મિત્રોનો ખ્યાલ છે કે હાલ ખૂબ જ ઓછું જોવા મળી રહ્યું છે, જેના લીધે જે ભાવ છે મિત્રો એમાં કોઈ લાંબા ફેરફાર જોવા મળે એવી ધારણા છે નહીં. અત્યારે મિત્રો હાજર બજારની વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા ભાવ 1600, 1650 અને અમુક અમુક સેન્ટરોમાં તો 1700 રૂપિયા સુધી પણ બોલાય છે, પરંતુ 1700 ભાગ્યે જ ખેડૂતોને મળતા હોય છે. બાકી 1600થી 1650 અને એવરેજ ભાવની વાત કરીએ તો આપણે 1550થી 1500 રૂપિયા અથવા તો મેક્સિમમ 1600 રૂપિયા સુધીના જે કપાસના સરેરાશ ભાવ છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત કપાસના બંને વાયદા વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો અને ત્યારબાદ યુએસ વાયદો. તો એમસીએક્સ વાયદામાં અત્યારે હાલ કોઈપણ પ્રકારનું પરફોર્મન્સ જોવા નથી મળી રહ્યું. સામે પક્ષે યુએસ વાયદો છે એ મિત્રો છેલ્લા 1.5થી 2 મહિનાથી એકદમ સ્ટેબલ જોવા મળ્યો છે. કોઈ પણ પ્રકારના મોટા ફેરફાર છે વાયદામાં જોવા નથી મળી રહ્યા છે, જેથી જે વાયદા બજાર છે કપાસને અત્યારે ટેકો આપતું હોય એવું લાગતું નથી, જેના લીધે જે બજાર છે ઉચકવાની સંભાવના અત્યારે થોડીક ઓછી જોવા મળી રહી છે. હવે મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો અત્યારે 50% સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે 1500 પ્લસ છે. જ્યારે વાત કરીએ તો 10થી 20% સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે એ આપણે 1600 પ્લસ હોય અને બાકીના જે 30-40% સેન્ટરો એવા છે કે જ્યાં બજાર હજી પણ 1100થી લઈને 1450 વચ્ચે જોવા મળી રહી છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.